જેમાં સુરત શહેરમાં દેશી અને વિદેશી તેમજ નશીલા પદાર્થોનું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે સુરતના તમામ વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂ અને નશીલા પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે જે નાગરિકોને કાયદા વ્યવસ્થા માટે અતિ ગંભીર પડકાર રૂપ હોવાનું જણાવી આ દૂષણને તાત્કાલિક બંધ કરવાની માંગ કરી હતી વિપુલ ઉડનાવાલા મારી સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને સુરતની પ્રજા આજે છેલ્લા કેટલાક દિવસોથી કેટલાક મહિનાઓથી સુરતની અંદર જે મેટ્રો સિટી સ્થાપિત થઈ રહી છે સુરત શહેર એવું અને વેપારિક અને ઔદ્યોગિક રીતે જે રીતે સુરત આગળ વધી રહ્યું છે તો સુરતની પરિસ્થિતિ છે એ પ્રમાણે આજે કાયદો વ્યવસ્થા નથી રહ્યું સુરત ની અંદર સુરત પોલીસ કમિશનર સાહેબ અને મંત્રી સાહેબ એવું ઈચ્છે છે કે જે ટ્રાફિક નું પાલન કરી અને ગરીબ અને મધ્યમ વર્ગની જનતાની ઉપર દન અને સજા વસૂલવાથી જ કાયદા વ્યવસ્થા સ્થાપિત થાય તો સાહેબ એ વાત ખોટી છે તમે લોકોને ડર અને ભય ની અંદર રાખી જે કાળો કારોબાર ચલાવો છો જે દારૂના અડ્ડાઓ સુરતની ગલીઓ ગલીઓમાં ચાલી રહ્યા છે જે રીતે ડ્રગ્સ નો વેપાર મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે તે તાત્કાલિક બંધ કરાવો એ સુરત શહેર કોંગ્રેસ અને સુરતની પ્રજાની આ માંગણી છે અગર તમે આ ધંધો નહીં કરી શકતા હોય તો સુરત શહેરની જનતા જાતે જનતા રે કરશે અને આ સામાજિક તત્વો સામે લડશે એની સંપૂર્ણ જવાબદારી સરકારની અને સુરત શહેર કોંગ્રેસ સુરત શહેરના કમિશ્નર સાહેબ રહેશે કારણ કે જે રીતે આ વ્યવસ્થા લૂંટ થઈ રહી છે ઘરફોડી થઈ રહી છે અને ચેલ સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ અસંખ્ય બનાવ બની રહ્યા છે મહિલાઓ આજે સુરક્ષિત નથી પ્રજા ભયમાં જીવી રહી છે આજે પ્રજા કશે જવું હોય તો બહાર નહીં એટલી ખરાબ પરિસ્થિતિ છે જે હપ્તાખોરી નું પ્રમાણ આજે તમે દરેકે દરેક પોલીસ સ્ટેશનની અંદર ગુટલે ગયો ખુરશી ઉપર પગ પર પગ ચડાવીને બેસે છે તમે સીસીટીવી કેમેરા ચેક કરાવી લો અગર અમારી વાત ખોટી હોય તો એટલે આ જે વાતો છે અમારી માંગણી એવી છે સુરત કાયદો વ્યવસ્થા જળવાવું જોઈએ અગર નહીં જળવાય તો સુરત શહેર કોંગ્રેસ અને સુરતની જનતા તમે પ્રજા આ કાયદો વ્યવસ્થા માટે જે અસામાજિક તત્વોના ને આ જે પ્રવૃત્તિઓ ચાલતી છે તેની અંદર રેડ કરી અને બંધ કરાવશે